ઉમર સરકતી જાય છે, ભળવાનું રાખ. ઉમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. ઉમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. સુખની શોધમાં બહાર ભટક્યા બહુ, સુખની શોધમાં બહાર ભટક્યા બહુ, હવે ભીતર તરફ, હવે ભીતર તરફ થોડું વળવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશું, હળવા મળવાનું રાખ. અજાણી જગ્યાએ અથડાઈ ના જાય, અજાણી જગ્યાએ અથડાઈ ના જાય. નજરોને થોડી, નજરોને થોડી પાછી વાળવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. ઋણ છોડતું નથી કોઈને સાત ભવ સુધી, ઋણ છોડતું નથી કોઈને સાત ભવ સુધી. ચૂકવી દે હમણાં જ, એમાંથી નીકળવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. કોરો ધાકોર રહીશ તો પણ કોઈ નહીં ઓળખે, કોરો ધાકોર રહીશ તો પણ નહીં કોઈ ઓળખે. ભાવનામાં ભીંજા થોડું પલળવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. આંસુઓ ફાડી નાખશે દિવાલો હૈયાની, આંસુઓ ફાડી નાખશે દિવાલો હૈયાની. પોતાના મળે તો, પોતાના મળે તો ખંભે ખળખળવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ. અંતિમ દર્શને પણ ભલે કોઈ આવે કે ના આવે, અંતિમ દર્શને પણ ભલે કોઈ આવે કે ના આવે, Mitr, આંખો ખોલીને અંગોતને ઓળખવાનું રાખ. ઉંમર સરકતી જાય છે, ભળવાનું રાખ. કાલે ઉડી જઈશ, હળવા મળવાનું રાખ.
Happier now. Hate that I've treated you badly. Not much to do except apologize. No, I don't want you back, not at all. I just wanted to give you a call. I regret what I said at the mall. No, I don't even miss you a bit. You and I didn't work, didn't fit. And I think you were right, I admit. I do. I hope you hear me through. No, I was bad for you.